નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB forty eight news Gujarat. હવે જોઈએ અગત્યના સમાચાર. એક એવી ઘટના જે ઘટનાને લઈ લોકો ફિટકાર વરસાવી રહ્યા છે. પાલનપુરમાં બે દિવસ પહેલા બિનવારસી મૃતદેહના નિકાલમાં માનવતાને શર્મસાર કરે તેવા દ્રશ્યો સામે આવ્યા છે. પાલનપુર નગરપાલિકા દ્વારા કચરાના ટ્રેક્ટરમાં મૃતદેહને લઈ જતો હોવાના ફોટો VIRAL થયા હતા, ત્યારે આ ઘટનાને લઈને ઘેરા પ્રત્યાઘાત જોવા મળ્યા હતા. હંમેશા વિવાદોમાં ઘેરાયેલી રહેલી પાલનપુર નગરપાલિકામાં વધુ એક ઘટના સામે આવી છે. પાલનપુર શહેરમાં માનવતા નેવે મૂકી લાશને કચરો ભરેલી ટ્રોલીમાં પાલનપુર સિવિલમાંથી સ્મશાન લઈ જવાની ઘટનાએ લોકોને હચમચાવી મૂક્યા છે. પાલનપુર શહેરમાંથી ચાર દિવસ અગાઉ ગળે ફાંસો ખાધેલી હાલતમાં બિનવારસી મૃતદેહ મળી આવ્યો હતો, જે મૃતદેહને પોલીસ દ્વારા પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે રાખવામાં આવ્યો હતો અને મૃતદેહ કોનો છે તેને લઈ તપાસ હાથ ધરાઈ હતી. જો કે કોઈ વાલી વારસો ન મળતા આ બિનવારસી મૃતદેહને સિવિલ હોસ્પિટલ ખાતેથી અંતિમ વિધિ કરવા માટે પાલિકાના સેનિટેશન શાખાને જાણ કરાઈ હતી. ત્યારે સેનિટેશનના સ્ટાફે પાલનપુર સિવિલમાંથી એક પેક કરેલા મૃતદેહને કચરાની ટ્રેક્ટર ટ્રોલીમાં રાખી સ્મશાન ગૃહ પહોંચાડી ખાડો ખોદી અંતિમ ક્રિયા સંપન્ન કરી હતી. જો કે આ મૃતદેહને કચરાની ટ્રોલીમાં લઈ જતા હોવાના ફોટો સામે આવ્યા હતા અને જેના કારણે સમગ્ર મામલો બહાર આવ્યો છે. તો બીજી તરફ પોલીસની પણ જવાબદારી બનતી હોય છે કે મૃતદેહને સિવિલ હોસ્પિટલમાંથી સ્મશાન ગૃહ લઈ જવામાં આવે ત્યારે ત્યાં સાથે જ જવાનું હોય છે. જો કે પોલીસ હોય કે સિવિલ હોસ્પિટલ, તેમની પણ બેદરકારી માની શકાય છે અને બીજી તરફ નગરપાલિકાની આ ગંભીર બેદરકારી જેના કારણે આ ઘટના બની છે અને આ ઘટનાને લઈને લોકો ફિટકાર વરસાવી રહ્યા છે.
આજે પાલનપુર શાસિત પાલિકા શરમાવું જોઈએ એવું કૃત્ય કર્યું છે. આજે બે દિવસ પહેલાં કચરાના ટ્રેક્ટરમાં મૃતદેહ લઈ જવાયો હતો. આજે શ્રાવણ માસ ચાલતો હોય અને સરકારના પૈસે સબવાહિની છે, એમ્બ્યુલન્સ છે, છતાં પણ આજે મોતનો મલાજો પણ આ ભારતીય જનતા પાર્ટી સાચવી શકી છે નહીં. સિવિલ જવાબદાર હોય, પોલીસ જવાબદાર હોય, જ્યાં સુધી મૃતદેહની ક્રિયાકર્મ ના કર્યો હોય ત્યાં સુધી પાલિકા સ્ટાફ પણ જવાબદાર હોય. સરકારને કહેવા માગું છું કે ત્રણેય વિભાગમાં ઇન્ક્વાયરી કરવી જોઈએ.
પાલનપુર શહેરમાં બિનવારસી મૃતદેહને કચરો ભરવાની ટ્રોલીમાં લઈ જવાની આ ઘટના બાબતે નગરપાલિકા તંત્રએ કોઈ જ કાર્યવાહી કરવાના બદલે માત્ર જવાબદાર કર્મચારીઓને સૂચનો આપ્યા છે. ચીફ ઓફિસરે કહ્યું હતું કે ટ્રોલીમાં કચરો કોઈ નાખી ગયું હતું અને પાલિકાની છબી ખરાબ કરવા માટે આ કરાયું છે, તેવો ચીફ ઓફિસર દાવો કરી રહ્યા છે. પરંતુ શબવાહિનીનો ઉપયોગ કેમ ન કરાયો તેના કોઈ જ જવાબ તંત્રએ આપ્યો નથી. પોતાની જવાબદારીમાં બેદરકારી દાખવનાર નગરપાલિકા તંત્ર હાલ તો પોતાના બચાવનું રટણ કરી રહી છે, પરંતુ બિનવારસી મૃતદેહની અંતિમ ક્રિયામાં માનવતા નેવે મૂકનાર નગરપાલિકા તંત્ર સામે સવાલો સાથે રોષ પણ જોવા મળી રહ્યો છે.
સાહેબ, કાલે જે ઘટના સામે આવી એનો ત્યારબાદ સેનિટેશનમાં કયા પ્રકારની સૂચના?
જે ઘટના સામે આવેલી છે તે અંતર્ગત સેનિટેશન ડિપાર્ટમેન્ટમાં સૂચના આપવામાં આવેલી છે કે આવી ભવિષ્યમાં કોઈ પણ બિનવારસી લાશ આવે તો તેનો નિકાલ સુપરવાઇઝરી સ્ટાફના સુપરવિઝન હેઠળ ધોરણસરની જે સેન્ટિટી જળવાય કોઈ પણ ડેડ બોડીની તે રીતે કરવા માટેની સૂચનાઓ આપવામાં આવેલી છે.
સાહેબ, મૃતદેહ ટ્રેક્ટરમાં જ જાય છે?
મૃતદેહ જે છે એ આગામી સમયમાં મેં આપને જેમ કીધું તેમ સુપરવાઇઝરી સ્ટાફના નિયંત્રણ હેઠળ, તેની દેખરેખ હેઠળ તેની તેનો નિકાલ થાય તે માટેની સૂચનાઓ આપવામાં આવેલી છે અને સબવાહિનીમાં આનો નિકાલ થાય તે પણ સૂચનાઓ આપવામાં આવેલી છે.
આ ઘટનાના જે જવાબ
જે આમાં આમાં જે આપને જે અત્યારે કીધું તે જે જે ઘટના બનેલી છે તે અંતર્ગત ભવિષ્યમાં સુપરવાઇઝરી સ્ટાફના નિયંત્રણ હેઠળ આનો નિકાલ થાય.
સાહેબ, જે જવાબદાર
આમાં આમાં જે આપને જે આપને આપને જે મેં અત્યારે જે જાણ કરી કે ભવિષ્યમાં સબવાહિની સબવાહિનીમાં અને સુપરવાઇઝરી સ્ટાફના નિયંત્રણ તથા દેખરેખ હેઠળ આનો નિકાલ થાય તે માટેની જરૂરી સૂચનાઓ આપી દેવામાં આવેલી.
કાલે જે બનાવ બન્યો એની જાણ જેવી નગરપાલિકાના હેઝ એ પ્રમુખ તરીકે મને થઈ, એટલે હું અને અમારા ઉપપ્રમુખ નાગજીભાઈ બંને મુખ્ય અધિકારીશ્રીને મળ્યા અને એમને મળીને આ બાબતથી એમને પણ કીધું, એમને પણ સૂચના આપવામાં આવી કે ભાઈ, આ જે કિસ્સો બન્યો છે, આ જે મૃતદેહ આ પ્રકારે આપણી ટ્રેક્ટરમાં લઈ જવામાં આવે છે એ માનવતાને લાજે એ પ્રકારનો કિસ્સો છે અને આ ન હોવું જોઈએ. તો એને લઈને ચીફ ઓફિસરને સૂચના આપવામાં આવી. ચીફ ઓફિસર દ્વારા એસઆઈને પણ આ બાબતની તપાસ સોંપવામાં આવી છે અને આમાં જે પણ જવાબદાર લોકો હશે એના ઉપર નગરપાલિકાના હેઝ એ પ્રમુખ તરીકે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. સાથે સાથે આગામી સમયમાં પણ આ પ્રકારની કોઈ ઘટના ના બને, આ પ્રકારની કોઈ કોઈને તકલીફ ન પડે એને લઈને પણ અત્યારથી જ એના જે પણ થતા હશે નોર્મ્સ પ્રમાણે એ પ્રકારની વ્યવસ્થા ગોઠવવામાં આવશે.
મોતનો મલાજો ન જળવાયો, મૃતદેહને ટ્રેક્ટરમાં લઈ જવાની ઘટના સામે આવી તે બાદ નગરપાલિકા પ્રમુખ કે સેનિટેશન વિભાગને સૂચનાઓ આપી અને આ સમગ્ર ઘટનામાં તપાસના આદેશ આપ્યા છે અને જે પણ જવાબદાર હશે તેની સામે નગરપાલિકા કડક કાર્યવાહી કરશે તેવી ઘટના બાદ પ્રમુખે નિવેદન કર્યું છે. AB forty eight news Gujarat સાથે રિપોર્ટર જીતુ સોલંકી, બનાસકાંઠા.